फूल है चंदन है, फूल है चंदन है, आप सबको मेरा वंदन है, आप सबको मेरा વંદન है. ટોપિક તો મારો પણ બેન જેવો જ છે, પણ હમણાં જ આપણે એન્કર સાહેબે કીધું ને કે ભાઈ વિચારો બધાના અલગ અલગ હોય, તો આ વેશન અને ફેશનની અંદર મારા વિચારો શું છે, હું કઈ રીતે વિચારું છું, તો મારા વિચારો વેશન અને ફેશન. ફર્સ્ટ ઓફ ઓલ, જ્યારે આપણે જોઈએ છીએ વેશન, તો હું એવું નથી માનતો કે વેશન એટલે આપણે વેશન શબ્દ નામ આવે ને એટલે આપણી પાસે શું આવે ખબર છે? વિચાર સૌથી પહેલો આવે ને એ આવે કાં તો સિગરેટ નો આવે, કાં માવાનો આવે, કાં સામે બોટલનું ચિત્ર દેખાય, એટલે આવા બધા વ્યસન આવે. પણ હું માનું છું વ્યસન એટલે એવી વસ્તુ કે જે આપણને આદત લાગી ગઈ છે, જે આપણાથી છૂટતી નથી. ફોર એક્ઝામ્પલ કે આપણે એક વ્યસન છે, બધાને છે, મને પણ છે, અને એ વ્યસન છે મોબાઈલ, એ વ્યસન છે સોશિયલ મીડિયાનું. તો આ એક વ્યસન જ છે જે આપણને આદત લાગી ગઈ છે, પરંતુ આદત જે છે એ છૂટતી નથી. આપણે એને કેમ અમારા સાહેબ હંમેશા કહેતા કે ભાઈ જે વ્યક્તિ એને બહુ ડ્રિંક કરતો હોય ને એ વ્યક્તિ છે ને એના બાળકને કોઈ એમ ન કહે કે તું ડ્રિંક કર. એટલે કહેવાનો મતલબ કે આપણે જે મોબાઈલ જોતા હોય તો આપણે આપણા બાળકને એમ નહીં કહેવાય તું મોબાઈલ બંધ કરી દે, શું કરે, કારણ કે આપણે ખુદ પહેલા જોતા હોય. તો આ જ વસ્તુ છે કે વ્યસન એટલે એવી વસ્તુઓ કે જે આપણને આદત લાગી ગઈ છે અને એ આપણાથી છૂટતી નથી. ક્યાંક ને ક્યાંક રીતે આપણે એને છોડવાની જરૂર છે. આપણે પણ ખબર છે કે એને આપણે છોડવાની જરૂર છે, પરંતુ એ છૂટતી નથી. તો આના માટે તો હું ઘણું બધું કારણ કે મારા સેમિનારમાં કહું છું, બટ નાનકડી વસ્તુ કહું કે ધીરે ધીરે તમે આદતને છોડશો તો એ ઓફકોર્સ છૂટી જશે. એક જ હારે તમે કહું કે એક જ હારે 5 પન્ના વાંચવાના એટલે તમે ન વાંચી શકો, પરંતુ ધીરે ધીરે એક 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 પન્નું વાંચો તો એક દિવસે એક આખે આખી બુક જે છે એ પૂરી થઈ જાય. એના પછીનો બીજો શબ્દ છે ફેશન. ફેશન, આપણે ફેશન શબ્દ આવે ને એટલે છે ને એમાં ખાસ કરીને પુરુષો ફેશન શબ્દ સાંભળે ને એટલે પેલા બાઈ ઉપર આંગળી ઝૂકે. હા એ ફેશન, હા એ અમારે બહુ ખર્ચા કરે. તો ફેશન એટલે ખાલી બાયું કરતી હોય મેકઅપ ના એ બધું ફેશન નહીં. અત્યારે તો છોકરા કરે છે, કેવા કેવા વાળની હેરસ્ટાઈલ રાખે છે, ફાટેલા કપડા પહેરે છે. એકવાર તો મારા ઘરે મારા દોસ્તાર આવ્યો એટલે મેં એને પૂછ્યું, મેં કીધું કપડા કેમ ફાટેલા પહેર્યા? મેં કીધું પડી ગયો? ના નહીં, આ ફેશન છે. મેં કીધું આવી ફેશન, કપડા ફાટેલા નહીં ફેશન, નવું નવું આવે છે કીધું. અને એ પાછી ઇવન મારા કપડાની જોડ કરતા મારી તો આખી છે ને આખી છે ને કે ફાટેલ નથી, ઓકે, મારા કપડાની જોડ કરતા એની કપડાની જોડ મેં કીધું મૂંગી એમ. તો મને એમ થયું કે મેં કીધું આજ કરે, મેં કીધું કે ભાઈ આ એક કપડાની જોડ લઈ લેવાય, વચ્ચે બે ત્રણ કાતર મારી દેવાય એટલે ફેશન ની અંદર હાલી જાય. તો આજકાલની ફેશન જે છે આવે છે ક્યાંથી? ફર્સ્ટ ઓફ ઓલ તો ફેશન જે છે આવે છે સોશિયલ મીડિયાથી. આપણે આખો દિવસ મોબાઈલની અંદર સ્ક્રોલ કરીએ તો એની અંદરથી આવે છે કે ભાઈ ઓલે આ તો ઓલી હિરોઈને તો આમ કપડા પહેર્યા, ઓલા હિરોઈને આમ કપડા પહેર્યા. તો આ બધું જોઈ ફિલ્મોમાંથી, સોશિયલ મીડિયામાંથી અને ખાસ કરીને જાહેરાતોમાંથી. આપણે જાહેરાતની અંદર જોઈએ કે ઓલા હીરોએ આ શું કહેવાય ક્રીમ યુઝ કરે છે, પણ એ ક્રીમ યુઝ કરવાના એને પૈસા આપ્યા છે, આપણને કોઈ પૈસા નહીં આપે. આપણે અમુકના પૈસા એને સામેથી લેવું જોઈએ. તો આ વસ્તુ જે છે એ આજના યુવાનો જે છે એ વિચાર કરતા નથી. ખાસ કરીને આ બાબતમાં એમ કહું કે ભાઈ જ્યારે જહાજ હોય ને, જહાજ એ પાણીની અંદર ત્યારે જ તરે કે જ્યારે પાણીની આસપાસ હોય. જ્યારે એ જ પાણી જહાજની અંદર ગળી જાય ને એટલે જહાજ ડૂબી જાય. એવી જ રીતે જ્યારે પણ આજે એટલા નેગેટિવ થોટ છે ને એ આપણા યુવાનોની આસપાસ પડે છે એ કંઈ નથી, એ બરોબર છે, પરંતુ એ જેવા આપણા યુવાનોની અંદર ગયા એટલે તરત જ ડૂબવાનું, પતન કરવાનું કામ જે છે એ શરૂ કરશે. તો આ જે થોટ છે એને આમ કહેવાય ને ફિલ્ટર મારીને અંદર નાખવાના. ફિલ્ટર કઈ રીતે મારવાનું? આપણે બહુ મસ્ત કહેવાય કે બહુ મોંઘું કહેવાય કે ફિલ્ટર આપણને આપ્યું છે, અને એ ફિલ્ટર છે મગજ. તો જ્યારે પણ કોઈ વિચાર આવે કે આને આમ કર્યું છે, આને આમ કર્યું છે, તો ઓફકોર્સ આ હશે, એ એના એની પાસે પૈસા છે એટલે એ કરે. આપણી પાસે નથી તો આપણે નથી કરવું. આપણી પાસે જ્યારે આવશે ત્યારે આપણે કરી લેશું. આપણને આઈફોન લેવાનો શોખ છે તો આપણે આપણા એવું નહીં કે ભાઈ બાપાના પૈસાથી કે ભાઈ બાપા ગમે એમ કે તમે લોન લ્યો પણ મને આઈફોન લઈ દે, એવું નહીં. આપણી પાસે આવશે ત્યારે આપણે લેશું. શોખ બધાના હોય, પરંતુ શોખ ત્યારે પૂરા કરાય કે જ્યારે આપણી પાસે આપણે એટલા કેપેબલ હોય અને આપણા પૈસાથી આપણે પૂરા કરતા હોઈએ. તો આજે ફેશન અને ફેશનની અંદર જે યુવાનો ફસાય છે ને એની અંદર છે ને ત્રણ જે છે ને બાબતો ખૂબ મહત્વની છે. પહેલી બાબત છે માનસિક રીતે એ છે ને અસ્વસ્થ થઈ જાય. ફોર એક્ઝામ્પલ કે કોઈ છોકરો છે, હવે આ બાબત થોડીક ઓકવર્ડ લાગશે બટ તમારે અહીંયા લેવી છે કારણ કે યુવાનો વિશે બોલું છું એટલા માટે, કે એક છોકરો છે અને એને રાતે 2 વાગ્યા સુધી કોઈ છોકરી સાથે વાત કરી. હવે કોઈ છોકરી સાથે 2 વાગ્યા સુધી વાત કરીને સવારે 5 વાગે ઉઠી ગયો, તો વિચાર કરે ને નીંદર કેટલી કલાક કરી? 3 કલાક જ કરી. હવે એ જ વ્યક્તિ જયારે ઓફિસની અંદર જાય છે કે કારખાનામાં કે XYZ એ જોબ ઉપર જાય છે, એટલે સ્ટડી પણ કરે છે, તો ધ્યાન નથી દઈ શકતો. તો આજે એક વ્યસન છે ચીટિંગ ચેટિંગ, એ વ્યસન છે એ. તો એ જે આપણું વ્યસન છે એ પણ આપણને કહેવાય કે ધીરે ધીરે ડિપ્રેસ કરે છે, માઇન્ડની અંદર ડિપ્રેશનની અંદર જે છે એ વધારો કરે છે. તો માનસિક રીતે આપણે જે છે આ વ્યસન છે અને ફેશન ખાસ કરીને એ ડિપ્રેસ કરે છે. જો ફેશન કઈ રીતે, ફોર એક્ઝામ્પલ કે મેં મારા દોસ્ત પાસે જોયું કે આઈફોન છે તો મને એમ થયું કે ના મારે લેવો જ છે, મારે આઈફોન લેવો જ છે. એટલે મેં મારા પપ્પાને કીધું કે આઈફોન આપો મને, આઈફોન આપો. એટલે આ એક આખે આમ કેમ કે મગજની અંદર છે ને કંટ્રોલ, આમ મગજની અંદર દબાણ કરે છે. તો આ એક છે એ શું છે, આપણી માનસિક સ્વાસ્થ્યને અસર પહોંચાડે છે. આવી જ રીતે બીજી બાબત જે છે એ છે સામાજિક બાબતો. આપણે સંબંધોમાંથી છૂટા પડીએ છીએ. અમુક વસ્તુ હોય કે આપણે માની લો કે તમારી પાસે આઈફોન આવે અટાણે, જો આપણા પૈસા લીધેલો હોય ને તો એવું કઈ ન થાય, તો બાપાના પૈસા લીધેલો હોય ને એટલે થોડુંક થાય કે આ બાપાના પૈસા આઈફોન લીધેલો હોય ને એટલે આપણે પછી છે ને આપણા જે આપણા કરતા નીચા લેવલના આપણા જે ફ્રેન્ડ સર્કલ હોય ને એની સાથે બેસવાનું આપણે મન ન થાય. એમ નહીં, આપણે તો પાર્ટી છીએ, ભલે ને બાપાના પૈસા ન હોય તો આપણને એમ થાય કે આપણે પાર્ટી છીએ એમ. તો એ આપણે જે સંબંધો છે એની અંદર પણ આપણે જે ક્યાંક ને ક્યાંક કહેવાય કે નીચામણું આવે છે, એની અંદરથી આમ જે સંબંધો છે એ ક્યાંક છૂટી જાય છે. અને છેલ્લી બાબત જે કહેવાની હોય જ નહીં, અને એ છે આર્થિક બાબત, કે આઈફોન લઈએ, પછી બીજા બધા મોંઘા મોંઘા ક્રીમનો યુઝ કરીએ, પછી કપડાં લઈએ. આ બધાની અંદર આપણે જે છે એ ફેશનને કારણે આપણે કેટલું બધું ખર્ચ કરીએ છીએ, આપણને ખબર નથી કે આપણે આટલો બધો ખર્ચ કરી નાખતા હોઈએ છીએ. તો મારા મત મુજબ યુવાનોએ જે છે આ બધા બાબતથી બહાર આવવું જોઈએ અને ખાસ કરીને એક ફિલ્ટર આપેલું છે એનો ખાસ યુઝ કરવો જોઈએ કે આજુબાજુમાં જે પણ નેગેટિવ થોટ રખડે છે એને આપણી અંદર ન લેતા એક પ્રોસેસથી અંદર નાખીએ કે ભાઈ, આ વસ્તુ મારે કરવાની છે તો કઈ રીતે હું કરીશ? તો કે ભાઈ, આ રીતે આમ કરવાનું, આ રીતે આમ કરવાનું અને આ ખોટું જ છે, આ સાચું છે. એવી રીતે એક પોઝિટિવ અને નેગેટિવ સાઈડ કરી અને આપણે અંદર નાખીએ અને આ મગજનો આપણે ખૂબ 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 ઉપયોગ કરીએ તો આપણે જે છે આ વેશન અને ફેશનના વ્યસનથી આપણે બચી શકીએ છીએ. Thank you so much. ખૂબ ખૂબ આભાર.